અંકલેશ્વર રેલવે સ્ટેશન પાસે આવેલ બાબા સાહેબની પ્રતિમા પાસે મોટી સંખ્યામાં શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ હતી લઘુમતી સમાજના આગેવાન નફીશા ખાન પઠાણ પોતે પદયાત્રા કરીને રથ લઈને નીકળ્યા હતા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર અને મુંડાની પ્રતિમાઓ સાથે આ સંવિધાનના સંરક્ષણ અને સમાજના ન્યાય અર્થે આ યાત્રા શરૂ કરવામાં આવે છે આ અંદાજે ચારસો એંસી કિલોમીટરની યાત્રા સંવિધાન બચાવો જળ જંગલ જમીન બચાવોના ઉદ્દેશ્ય સાથે યોજાઈ રહી છે

ને અમારે જળ જંગલ જમીન જે અમારે મુસલમાન આદિવાસી ને મેજોરિટી ને પછી એસસી એસટી ઓબીસી સમાજની તમામ અત્યાચાર થાય છે એના માટે અમે આ સંવિધાન પચાવ પદયાત્રાની કર્યા છે એ અમારે કોઈ જાતે જાત વિરોધી એવું કશું નહીં આવતું અમે બધાને લેન ચાલવાના છે બરાબર અમારી ગણતરી બાબા સાહેબ આંબેડકરના સંવિધાનના સપનાને પહોંચાડવાની ગણતરી અમારી છે એ અત્યારે બહુ પૂર્ણ થશે પછી આગળ ની વિચારધારા કરશું મૌ આપણા મધ્યપ્રદેશમાં છે ચારસો એકોતેર કિલોમીટર છે મંજૂરી અમે લખીને આપેલી છે અત્યારે મંજૂરી અમારી પાસે આવી નથી